સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
જૈનમ જયતિ શાસનમ શીર્ષક હેઠળ વડોદરામાં વસતા જરૂરિયાતમંદ સુધી ભોજન પહોંચાડવા તેમજ આ કાર્યમાં જોડાવા સી.એલ શાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. સી.એલ શાહ ચેરીટેબલ ટ્રસ્ટે દસ વર્ષ પૂર્ણ કરી પોતાના અગિયારમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. વડોદરાની સી.એલ શાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાના જરૂરિયાતમંદ લોકો માટે અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમાં પ્રતિદિન ચારસોથી વધુ લોકોને ભોજન પૂરું પાડવામાં આવે છે. વડોદરાના સુભાનપુરા વિસ્તાર તેમજ સેન્ટ્રલ બસ ટર્મિનલ ખાતે તેનું વિતરણ કરવામાં આવે છે, જ્યારે કુદરતી આફતના સમયે પણ સંસ્થા દ્વારા અન્નદાન કરવામાં આવે છે. જૈન પરિવારના તેમજ અન્ય સમાજના સભ્યોને રોજગારીમાં સહાય મળી રહે તે માટે નિઃશુલ્ક સોફ્ટ સ્કિલ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે, જેથી તેઓ પોતાની કારકિર્દી ઉજ્જવળ બનાવી શકે. આ ટ્રસ્ટ અનેક કાર્યક્રમથી જરૂરિયાતમંદ લોકોને તહેવારના દિવસે દાન કરવા માટે લોકોને પ્રેરિત કરે છે, જેમાં જરૂરિયાતમંદોને ખાસ કરીને કપડાં, ભોજન તેમજ પગરખાનું વિતરણ કરવામાં આવે છે. સી.એલ શાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા લોકો માટે કાર્ય કરવામાં આવે છે.
એ અભિયાન અંતર્ગત અમે લોકોએ છેલ્લા દસ વર્ષથી જે ભૂખ્યાઓને ભોજન, સુલભ ભોજન આપવાની જે પ્રવૃત્તિ શરૂ કરી છે, એમાં અગિયારમા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે લોકો દ્વારા અમે હજી વધારે લોકો સુધી પહોંચી અને આ પ્રવૃત્તિને વધારે વેગવંતી બનાવી અને આ પ્રવૃત્તિને લોકો સુધી, વૃદ્ધો સુધી કે જેને સાંજે એક ટકનું પણ જમવાનું ઘણીવાર નસીબ નથી થતું, એવા લોકો સુધી પહોંચી અને એ લોકોને એ અમે જમવાનું પૂરું પાડીએ, શુદ્ધ અને સાત્વિક, અને એમાં ઉત્તરોત્તર અમારો વધારો થતો રહે. અને સી.એલ શાહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણી બધી એવી પ્રવૃત્તિઓ છે કે જે અમે કરી રહ્યા છીએ અને ઘણી એવી પ્રવૃત્તિઓ છે કે હવે અમે આવનારા વર્ષોમાં એને જોડવાના છીએ. અને અત્યારે અમે આ જ વર્ષે મહાવીર જન્મ કલ્યાણકના દિવસે અમે ઘણી નવી પ્રવૃત્તિઓને અમે જોડેલી છે. અને કાલે જ્યારે હનુમાન જયંતિ છે એ નિમિત્તે અમે જે કાર્યો કરવાના છીએ, હું તમને એની કાર્યની સૂચિ આપું છું. આવતીકાલે બસ ટર્મિનલ ઉપર સવારે બે કલાક લડ્ડુનું વિતરણ છે હનુમાન જયંતિના દિવસે. પછી કાલે હનુમાન જયંતિના નિમિત્તે જે અમે સુલભ ભોજન આપીએ છીએ એમાં મહાભોજન છે કે જેમાં રસપુરી અને સબ્જી એ લગભગ પાંચસો ઉપર લોકોને અમે કાલે એમાં જમાડવાના છીએ. અને કાલે જે પોલીસકર્મી લોકો છે કે જે ટ્રાફિક પોલીસ છે, જે રોડ ઉપર સતત આ ગરમીમાં જે પોતાની ડ્યુટી બજાવી રહ્યા છે ઓનેસ્ટલી, એવા લોકોને કાલે છાસનું વિતરણ અમે કરવાના છીએ અમારી સંસ્થા દ્વારા. અને આ સંસ્થાને વેગવંતી બનાવવા ક્યુબ કન્સ્ટ્રક્શન બહુ સહભાગી છે અને અમારી ટીમ અને વેટ ટ્રાન્સક્રિપ્ટ પ્લાઝાની ટીમ આમાં સહયોગથી કામ કરી અને આવનારા ઘણા અમારા જે ચેલેન્જીસ વર્ક છે કે જેને અમે આગળ લઈ જવાના છીએ એની સૂચિ લગભગ તમને આપી દીધેલી છે અને વધારે સૂચિ તમને દિવ્યરાજ આપી દેશે કે જે તમારાથી અમને લોકો સુધી પહોંચાડાય. તો મારી લોકોને એવી અપીલ છે કે અમારા આ કાર્યને લોકો સુધી પહોંચાડી અને વધારે સારી રીતે અમે આ કાર્ય કરી શકીએ એના માટે અમારી સાથે જોડાવ. અમારી સાથે યુથ ઘણા જોડાઈ ચૂકેલા છીએ અને યુથને અગેન નમ્ર વિનંતી છે કે અમારા આ કાર્યમાં જોડાવ તો આપણે ઘણા લોકો સુધી પહોંચી અને સારી દેશ સેવા, રાજ્ય સેવા અને વડોદરાની સેવા કરી શકીએ. Thank you very much.
Cameraman Navneet Parmar સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.